પાટણમાં વસતા મોઢ મોદી જ્ઞાતિ સમાજ દ્વારા વસંત પંચમીના પાવન દિને દર સાલની જેમ ચાલુ સાલે પણ રામની શેરીમાં આવેલ બહુચર માતાજી મંદિર ખાતેથી બહુચર માની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં મોદી સમાજના લોકો જોડાયા હતા. ભવ્ય શોભાયાત્રાનું માર્ગ પર ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે માતાજીને લાડુનો અંકુટ ભરવામાં આવ્યો હતો. મંદિર પરિસરમાં માતાજીનો હવન યોજાયો હતો. પાટણ શહેરની રામની શેરીમાં આવેલ બહુચર માતાજીના મંદિરે વસંત પંચમીના પાવન અવસરે સાંજે માતાજીની આરતી ઉતારી બહુચર માતાજીની ભવ્ય શોભાયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં નિશાન ડંકો, નાસિક ઢોલ, ઘોડા બેન્ડ, બગી, માતાજીની ધજા, રામની શેરીથી નીકળેલી આ શોભાયાત્રા ઘેમરિયા વીર, ભદ્ર, રતનપોળ, મદારસા, દોશીવટ, પિંડારિયાવાડા, લોટેશ્વર, રાજકાવાડા થઈને નિજ મંદિરે રાત્રે પરત ફરશે. બહુચર માતાજીની શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ ભક્તો દ્વારા પાલખીમાં બિરાજમાન બહુચર માતાજીનું ઠેર ઠેર પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રાના રૂટ પર પાણી, શરબત સહિતના નાસ્તાની સુંદર વ્યવસ્થા સેવાભાવી લોકો દ્વારા કરવામાં આવી હતી. પાટણ શહેરમાં નીકળેલી બહુચર માતાજી આ ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં મોદી સમાજના લોકો જોડાયા હતા. એકતા ગ્રુપ દ્વારા ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. બજરંગ યુવક મંડળ દ્વારા શોભાયાત્રામાં પ્રસાદનું વિતરણ કરાયું હતું.
કેટલાય વર્ષોથી અમારી પાટણ મોઢ મોદી સમાજની આદ્ય દેવી, કુળદેવી મા બહુચરનો વસંત પંચમીના દિવસે ભવ્ય શોભાયાત્રા, નગરયાત્રા નીકળે છે. મા પોતાના નિજ મંદિરમાંથી લોકોને દર્શન આપવા માટે નીકળે છે અને ધામધૂમથી અત્યારે અમે માતાજીને લઈને નીકળ્યા છીએ અને નગરની પરિક્રમા કરી અને નિજ મંદિરે પરત ફરશે. પાટણના મોદી સમાજના પાટણમાં રહેતા, ડીસામાં રહેતા, વડોદરા, સુરત, અમદાવાદના લોકો પણ આજે દિલ દઈ અને પાટણમાં આવે છે અને માની સેવા ભક્તિ કરે છે. આજે આ વખતે અમે બે ઘોડાવાળી બે બગી છે, 5 રથ છે યજમાનો માટે અને માતાજીની સેવા કરવા માટે સમગ્ર સમાજ ઉમટી રહ્યો છે. ખૂબ ખૂબ આનંદથી, ઉત્સાહથી કામ થાય છે. અને સાથે સાથે એક મહત્ત્વની વાત એ છે કે જે કોઈ સગર્ભાને બાળક થાય છે એ સર્વે બહેનો માતાજીની પાછળ ખુલ્લા પગે ચાલે છે, એ એક આની અલૌકિક વાત છે. માત્ર મોદી સમાજ જ નહીં પણ બીજા સમાજના લોકો પણ આ વાતને માની અને માતાજીની પૂજા અર્ચના કરે છે અને એમની સેવા કરી અને પોતાનું અહોભાગ્ય સમજે છે.